કપા વાયા હે અને પાળીઓ નાખવાની. પેલાને કઈ તો આવ્યો હું જણાય, પણ હવે લાગતું નહીં કે આવે. પણ તો આવશે તો ખરા. એરા પા ફરવા વાળા મજૂરી હું કરું અને બધું લે આવે લે લોઈ રે. હવે શું કરવાનું મારે? પણ પાળીઓ નાખવી પડશે. કપા થોડા મોટા દેખાય, પાળીઓ નાખવા નાખવી પડશે મારે. હા, પાવ પાણી વાળશે તો પાવ આમ જાય આમ જાય, પાવ લોચા મારશે. કપા તો આ મોટા મોટા દેખાય લાગે. પમદાર તો કેરીઓ ને રૂ ને બધું આવી જાય કે અંગાત. પણ પેલો મારો આ આવત તો તાણા કર એ પાળીઓ મારે એકલા જ નાખવાની. બે જણા ભાગવું એ તરવા આવીએ, મજૂરી મારા કરવાની. એ તો બેઠા બેઠા ખાય એ જ. હું કઈ તો આવ્યો પણ શીખર આવક નહીં આવતો. એ તો પાપ ફરવા વાળા બહુ ના એ જ હોય, મારે એકલા જ મજૂરી કરવી પડે. હા, સીધા એવા હું વાઢી લેવા પડશે, નકર હાલ મોટો લોબો થઈ જાય. પાળીઓ તો નાખાઈ જાય, પણ હવે નેક કરવી પડશે. છે નેકે કેટલા કુંડીએ શીખર ડોહાય કેટલા બનાવી રાઈ. નેક કરવી, નેકે પાય મજબૂત કરવી પડે, ફાટમ ફાટ થાય. એટલે આવું તો આરી વાંધો ને કુમાર એકલાનું આ ને જ એ અંદર બેઠે બેઠે જ ખાવા જવો પણ. હા હા, એક કલાક થયો પણ હજી તો દેખાતા નહીં કુ. હવે ત્યાં આવશે, મારે લાગે એકલા જ મારે કોમ પતાવવું પડશે. આવશે તો ખરા, ત્યાં આવશે.
અરે ચપ્પલ લે, હું વળી નવો લાવ્યો. આ ચપ્પલ તો હોય પડ્યો હાજર હાજર, ઘેર લેતું જવું પડશે. આ પેલા જ નાખે. હારું બે કલાક થયા પણ પેલા આયા નહીં. ફોન કરવા દે. હલો.
હલો.
અલ્યા ચમા આ નહીં હજી?
એટલે મોટા ભાઈ ભૂલી ગયો.
હું ભૂલી ગયો યાર. કઈ તો આવ્યો તો કે આ પેલી પારીઓ નાખવાની નેક ને બેક,
પણ જોશું આવું હતા.
પણ તને ખબર નહીં પડતી એટલી? ભૂલી ને જોયું, આમ ફરવાનું ભૂલતો નહીં.
ખબર પણ બદનના જગ્યાએ પેલી ખાઈ ગયો તો ગીલોડો.
હું ખાધું તાર વખત છે.
તા માન મામા એક જ શીખતા.
અલે ઓલે પણ યાર તમે આવો ખેડો.
બે ભાઈ નહીં આપણે.
આ જો નેક કેટલી કરવાની બાકી હજી.
હાડ આવું.
હું તો થાકી ગયો એકલો નાખતા નાખતા.
એ હા,
આવો હેડો જલ્દી.
આવું છું.
લ્યો ભૂલી ગયું. કોઈ અમારો હા નહીં હરી જાય. ભાગવું એ તો રહું ને મારે આવો તરત કહી જ દેવું કે ભાઈ છૂટું કરી દેજે એટલે ભાઈ મારે તારા અંગાત વાપવું જ નહીં. હું પડ્યું ઓય મને તો થાક લાગે હે, કેરેમાં બેરેમાં રવાતું નહીં. બેહવા દે. હા આવશે તાણે કરું. હું એકલો મત મત કરું. હા
સપનું સપનું રહી ગયું. એટલે ગીતાર ભૂલી ગયો, આવડતું છે નહીં, જવા દેતા. હેડો, ચશ્મા બસમા પહેરીને જવા દે.
આવશે ચશ્મા બસમાં પહેરીને હોય તો હું શૂટિંગ ચાલુ. હ
હા મોટા ભાઈ,
આયો રખડેલ છોકરો આયો.
હું છોકરું તમારો ભાઈ છું.
તું તો છોકરું જ કહેવાય લે મારા આગળ તો ભાઈ એ છોકરું જ કહેવાય. અને હોય ચોય શૂટિંગ નહીં ચાલુ તે ચશ્મા બસમાં પહેરીને આવ્યું તું.
જમ અરે પાડી નાખવાની ને.
હવે આ તો હારો ભૂલકણ થઈ ગયો. આ પાડ્યો ને
અરે ભરાઈ ગયું, કાઢજો કાઢજો.
અરે તાન બધું પહેરી પહેરીને આવશું.
હું તો થોડી એન્ટ્રી પર
કોઈ એન્ટ્રી પર આ બધું મારે એકલા કરવાનું. આપણે ભાગવું આવીએ તર તું એ ભૂલે નહીં.
તે તે ભાઈ છે એટલું કરશે શું વાંધો આવશે?
જો આ મમ ભાઈ મતો
હા, એ ભાઈ સાહેબ એટલું કામ ના કરો મોટા ભાઈ સાહેબ.
આ કઈનો મત તો આ એકલા તો પાળીઓ નાખી.
આ એક થોડું નાખ્યું, મકી નાખ્યું નાખ્યું.
હું થોડું આ પાળીઓ હું એકલા જ નાખી, તું તો આવી જ નહીં અત્યારમાં જોવા.
આ તો હું પમદા તો હું નાખીને જતો રાતી.
હવે જાન હોયથી બોલ્યા અને વધારે બોલાવરાય નહીં.
હે, આ તો ભાઈ શું કોણ શું?
ભાઈ એ આ એકલા કરી મારા ને આવું તારો આપડે
હા, તો હું નાખું પાડ્યો તાર.
ના આમ તો પેલામાં અમુ અલે આ દાંતે રહી તો પાળીઓ નાખે, આનથી ગોડો કોણ આવું?
ઓ
ભર આ કપા વાયા મારા છૂટું છૂટું કરવું ભાઈ. એ તો
ચમ આવું ના હોય ભાઈ,
તું એકલો વાય, મારે તારા અંગાત આબુ નહીં. હું બધું કરી કરીને મરી જાઉં, તું આવું ખાલી પૈસા લેવા
મારે નહીં આવવું
તો મારે નહીં આબુ તાર તાર બા.
તો કોણ આવશે? ભાઈ છો એટલે હું બોલતો નહીં એટલે.
એટલે તું એ નેનું છું એટલે હું બોલતો નહીં, નકર નેનું ને એટલે હું તને બોલતો નહીં.
હા,
નક બીજો હોય ને કહીએ મારીને તો દાટી ગાલ્યો આ જમીનમાં.
તો એ મારા મોટા ભાઈ એટલે નહીં અટતો ન કઈ તમે તો આમ કરો ને એટલે પડો ભૂઈ
અલે એને મનો અડું લે, એક તો મજૂરી મજૂરી હું કરું લે, મજૂરી હું કરું મજૂરી હું કરું, તું આનો પાવર કરું લે.
જોઈ ખાલી.
ઓ તો એક્શન નહીં ચાલુ તે તું બધું નાટક કર્યું.
એટલે મોટા ભાઈ એટલે અટતો નહીં એટલે
અલે આ હવે તું જો, તું નેનો હોય કે મોટો હોય, હવે તું જો જો એટલે જો.
એટલે તમારા તાકે જ નહીં હું આવું
અરે બાપ, આ કવેરાન તો હાલો જીવડો બીવડો ફૂલીને ખાઈ ગયો. હાય, અલ્યા મારું હારું. અલ્યા પેલા ચમ લડે છું? માધો ની શીખર કોણ હું શીખર? અલે એ, અલે ચમ લડો હો લ્યા? અલ્યા હું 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 થયું ચમ? અલે ના મરાય, ના મેલાય, ના મેલાય, ઉભા રહો, શાંતિ રાખો. અલ્યા અલ્યા ઝપી દો લે. અલ્યા એ ના, એવું ના કરાય, એવું ના કરાય, પોલીસ કેસ થશે હમણાં.
કાપી નાખે લે તને, જો હું તને કહું. અરે હું હું તો જેલમાં જતો મેલી દઈએ રાખજે.
અલ્યા મેલશો ને પણ ના
આ તો ખાલી
કાપી નાખે, હું કાપી નાખ્યો અનાજ. જો હું તમને કહું, આમ જો પાણીઓ બાળીઓ
હા,
અને
અરે એ એ અલ્યા એ એ અરે એ મને મને
અરે અરે
તું એ મેલ્યો, હું તો મારે કોઈ નહીં.
તમે મેં
હા તો જીવ આપણે બેવ કરશું, પણ મારે નહીં જો, તું એ જ મેલ્યું, તું એ જ મેલ્યું.
ના હું ના હું નતો હું નતો ના આ હું નતો લે
આવ જો તારે તો જવાનું નહીં હોય. બે બે હોય બે તારે ના, તારે જ પેલું કરવાના બે.
હું નતો ફર હું નતો હું નતો ફર
આ ચશ્મા બસમાં આવું લાગ્યા કે ખબર પડે પોલીસ કેસ થાય.
એટલે એવું થયું લે.
કોને તમે લાલો તમે ભાઈ ભરાવા મને મારા એટલે કહું.
ના મારા આ ઓનો થયો, ઓનો ઓનો
અયા વાને ફરજી મેલી તમાર.
લે થઈ ગયો.
ચશ્મા બસમા.
મરી જા, આ નોમ આનું જ આવશે.
લોહી લોહી થઈ ગયો.
આ ઓને મેલી ઓને
ઓને પકડ, ઓને પકડ, પોલીસને ફોન કરવા કહો.
યાર. હા, હું પકડી રાખું. હો, મારો હગો ભાઈ રહ્યો, પણ સજા તો થવી જ જો.
પકડી રાખો.
બે
હલો, હા સાહેબ, હોય બે ત્રણ ના લડ્યા આવતી પેલા ભોડું ફોડી નાખ્યું.
એ બે નું નામ ત્રણ નું નામ ચો આલ્યું તું?
તાર
એક ભાઈ મરી ગયો સર, શી કરું થયું સર?
મારે નહીં, મારે નહીં, લોહી આવે છે.
આ નોમ આનું આલજે નોમ. એને આવું તો હજી તો હા હા હજી તો હા.
હા, જલ્દી આવો.
ઓને હું પકડી રાખું, તમે જલ્દી પેલો કરો.
હા
એ સાહેબ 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 ઓને મારે તો ઓને ઓને
હા સાહેબ, આવી.
એ મારું નામ ચો આલું લે?
ઓને ઓને પછી મેં કીધું સાહેબ.
મારું નામ આલે નહીં લે, મારું નામ આલે નહીં લે તું હજી.
જો અરે એમને એટલે મારે આ મારે એટલે.
નામ આને ઓને પછી મેલી. આરે જો પછી.
ચાલે જો સાહેબ. લે અને સાહેબ તો
હા હા, આવું જતો રહ્યો, આવું મારો મેર આવી જ. મજૂરી કરેલી મારા જ હાથમાં આવશે. આવું આમ દવા કોણ લઈ જવા પડશે. લેડો દવા કોણ
અલે અલે અલે, ચક્કર આવું લે.
પાડો ખાઉં મળો
બધું ભમે સારું ગોળ ગોળ,
તે ભમસ કે માથામાં ચોટી એટલે.
પણ હાના ચોટી મને.
લેડો તમને મેલી થી પેલા નહીં મારું ભાઈ
આ પેલો હતો.
જોનો જોનો તું નતું આવ્યું, ચશ્મા પહેરીને હોય ઊભું રહ્યું તું, એને મેલી અચાનક.
ઓવ, મારું
લડો દવાખાન.
આ બધું ફરે છે.
હું ઉપર તાન તું એ હું તો હેડ્યો ઘેર. નોમ મારું આવે ખાલી ખોટું પરસી ને બરસી હો રહી હોય.